જોવા દે ને, મારા પાકીટમાં 10 લાખનો ચેક હતો, પૈસા હતા, બજારમાં જવું છે. જોવું મેં. ઓહો, આમાં તો ચેકે નહીં, પૈસા નહીં, એનું હડટ વર. આ મોમો કો તો ભોણિયો બે માં એક હોય. ઓહો, મારું હડટ વળી ગયું, એનું નખો જાય, કોણ ઘરમાં બેઠ્યું? ઓહો, લૂંટાઈ જઈ, હું લૂંટાઈ જઈ.
અરે મમ્મી, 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 હું થયું ચમ રોવા? હા મમ્મી, હું થયું ચમ રોવા? હા,
આ પાકીટમાં 10 લાખનો ચેક હતો ને ભાઈ પૈસા હતા, કશું નહીં દેતો. આ મેલા હું કરું?
કોણ લઈ ગયું પણ?
તો હોય કે તારો મોમો હોય, બીજું કોઈ ઘર ના પેદા.
અમે નહીં લીધા મમ્મી,
તારે કને લીધા? હું નંદાની જઉં બાપા, એનું હદત વાળા પોણા હાથું બોલ.
મમ્મી નહીં લીધા. પણ મારો હાથ હોભળો, મારો હાથ હોભળો.
ના, મને તારા પર
મોમા બેને હે ને અમે બાઈક ચોરાવી પૈસા બાઈક લાયા.
બાઈક મેલ્યું, મને ખબર છે. તમે બાઈક ગીરવો મેલ્યું છે, મોમન ભોણો બે, મને ખબર છે. ભોણા હાથું બોલ, મારી શોખન ખા, મારી શોખન ખા તું.
એટલે આવું હોય ને બધા મમ્મી, મમ્મી તમારી શોખન અમે મોમા બેને લીધા હી, પણ પૈસા મેં બાઈક ચોરાયું.
તો જો મોમો તો જો બોલાય નું હડટ વર, એને કાળો નાક તમ દેખાતો નહીં.
એ મોમા પોણી વાળી. એટલે હું તો ના જ પાડતો હતો, હું તો ના જ પાડતો હતો કે નહીં છોડાવું, પણ હવે મોમા જ બધા કારનામો કર્યો.
અરે મોમાન પકડી લાય હોય, મોમાન બોલાય, ટવકો પાડ.
લેવડો જઈએ મોમા જોડી, મોમાન પકડો પેલા.
અરે અરે, તો છે મોમો છે શેઠ છે નેચારા છે ટેબારા લ્યા.
હસી હોય તો પોણી વાર્તા હશી. આ બાજુ હી તો પેલા રૈલામ પોણી.
બોલાય ભોણા, બોલાય અલ્યા,
મમ્મી, મમ્મી રોશો નહીં, રોશો નહીં મમ્મી. મોમો વાત છે, હું બોલાઈને આવું હાલ જ. હા, હાલ જ બોલાઈને આવો.
બોલાય લે, બોલાય લે.
તમે બેહો, શાંતિ હોય, બેહો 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 ભાઈ, રોશો નહીં દેતા.
હા, બેહું લે, બેહું, બોલાય લે. જો જો, હા, બોલાય લે, બેહું મોય.
પૈસા તો તોય નહીં ગયા તમારા. બેહો, શાંતિ બેહો.
હા હા, હેડજે પાછો.
હું આવું બોલાઈ. હા, આવ્યો, હાલ જ આવ્યો. અલે મોમા, ઓ મોમા, તો જ્યાં એ બાદ છો, આવો આ બાદ આવો, થોડું કોમ પડ્યું તમારું. શું કરો?
એટલે હવે પોણી વાળ્યું હ. એટલે પોણી વાળ્યું હ.
અલે મોમા, પેલી મોમીને ખબર પડી છે પૈસાની યાર, પેલા બાઈક છોડાય તું એ.
નોના દિવસ ચીજ કહી દીધેલું.
મેં નહીં કીધું, પૂછી જોવા દે તાર.
અલે આ ચીજ કહી દીધું, મને ખબર ના, તારા વગર બીજો કોઈ જ ના હોય.
હેડજો તમે મમ્મી.
અને જો એમ કીધું ને કે ભોળાએ કીધું છે તો મારી ભાઈ ના કાઢનો છે.
નહીં કીધું યાર મેં,
અલે આ નોના મથી મથીને એક તો લાયા છે ને આ ધંધા તો કરવાના હતા તારા.
વાત સાચી, પણ મેં કીધું નહીં યાર. જો તમે ઈકણ હેડજો, મમ્મી રોવી, મમ્મી રોવા ઈકણ.
એટલે તો પછી આ તો મનખો જ કાઢવાનો તારો. આ તો એમ કીધું છે ને કે ભોળાએ કીધું તને તારી ખબર છે. હા યાર, અમે તારી ખબર કરું, હું અત્યારે બોલવું નહીં મને.
અલે મોમા કીધું નહીં યાર મેં યાર.
નહીં કીધું એ મને ખબર હોય ને કે તારા વગર કોઈ ના કે તે તો આપણે કીધું તું સાહેબ આગળ. હા હે ને તું બોલે નહીં હો.
अभी मजा आएगा ना भिड़ो।
મમ્મી આયા,
હા, અરે પાકીટભાઈ પૈસાના ચેક લાખ રૂપિયા કોણ લઈ ગયું?
મોમા અલે એ તો ખબર જ નહીં મને.
કેમ ખબર નહીં? આ ભોણો ચૂઠો તું હાચો?
અલ્યા આનો ભોણો લઈ ગયો લાગે છે.
ભોણો કે છે ને
જો હું નતો કર્યો, ભોણા જ કહી દીધી વેલા લીધું તું પણ
મોમા મેં નહીં લીધા.
તને તો તમે તો કીધું કે મોમો લઈ ગયા છે, અમે બાઈક છોડાયું, બાઈક હાનું બાઈક
મેં તો કીધું હા, મેં તો કીધું હા,
હજુ તો ક્યાં નહીં કીધું.
છોડાયું છે. ચમ જૂઠું બોલો છો?
અલ્યા હો તને એક વાત,
મોમો ને ભોણો બે નાટક કરો છો?
અલ્યા તારો ભાઈ ભોણા પોલીસ લઈ જો ના ભર્યું હતો.
હતે ઘરમાં ચોર પણ મને કહેવું તું તો ખરું.
પણ મેં નહીં લીધા. વાત સાંભળો, બાઈક છોડાયું આગળ એમ કહું તો.
અરે પણ બાઈક છોડે પણ મને કહેવું તો જોવું તું, તને ખબર નહીં પડતી લ્યા?
અલ્યા પણ ભોણાનો
અઢા ગધાડો છો, તને તો બુદ્ધિ પોકતી નહીં.
અલ્યા ડોશી મારી વાત તો ખબર, આ ભોણાને પોલીસ લઈ જવું તો કોઈ ચો દોરો.
હું તમે મને કહેવું તું તો ખરું
અલ્યા તને કહેવા જો ચો ભાઈ છૂટે એવું હતું ચો પણ તું મંડી મંડી રહી છે.
તને. અરે મને લૂંટ્યો ભોણો મોમો.
અલ્યા પણ હા ખા કા ના હા હે ને, પછી ગમે તે કઈ પેલો ઢોળાઈલો વાઢીને પછી વેચીને બધું હાલી ગયું તો તારે તારે શું કરવા છે?
મારે બજારમાં જવું તું, મારે લાવવું તું, મારે લાવવું તને ગમું.
અલ્યા બજારમાં શું લાવવું તારે તારે? એટલે કેવું પડે ને.
મમ્મી રોશો નહીં, રોશો નહીં, ઓ મમ્મી રોશો નહીં, શાંતિ રહો. સોનો પડો, સોનો પડો.
એટલે હે ને તો કરીશું બધું,
અમે રહેલો
આ બધો કારનામો આવીને મોમાનો જ છે બધો કારનામો.
હાલ ચોથી લાવે. હા હે ને પછી કરીને લાવીશું બધું.
એમાં તો હું નતો અંગા, પણ એને કહેતા હતા પૈસા ચેક ને બધું પડ્યું
હા હા હેડો તાર.
હા હે ને રેલો બેલો વાઢી પછી
લઈને ભોણા.
આરામ રહેલામાં કેવો હાલત હું જોઉં છું.
બધું કરીશું.
આમ
અરે એ રેલો વાઢી તારે જે દાગીના તો તો કરી આલું છું.
મારું હટત વળી ગયું.
હા હે ને બધું કરીશું, બંધ થઈ જાય હેડો.
અરે તને હટત વળવતી જ હોય છે, મારા નજરેથી હોય જા.
અલ્યા પણ હા ખા કરે, હા ખા કરે લે, પણ મંડોળી છે પણ હા ખા કરે બધું કરીશું.
તને ગારો નાક ચમ નહીં ખાતો નહીં.
તારે તારે હાલ લાલુ કરવું છે પણ પૈસા તો તારે હું તારે દાગીનો કરાવવો છે ભાઈ.
કરી ગયું, કરી ગયું, કરી ગયું, કરી ગયું. અમાર રૈલામાં તું સવારી ગયા.
મંડોળી છે તારી, તારી મંડોળી છે તો બધું કરવું પડે.
અમાર રૈલામાં મંડોળી છે એમ.
મંડોળી છે તું એ. અને આ ભોણાનું આજુ
અરે કંટાળી ગયો.
મમ્મી હેડો હેડો, બાકશો નહીં, બેહો હોય શાંતિ બેહો, શાંતિ બેહો.
આ તો ભોણાનું કોમ છે બધું.
હું શાંતિથી બે 5 રૂપિયાની રકમ છે.
વાત સાચી, પણ બાઈક ના ધોધિયા કર્યા મોમાએ. હું તો ના જ પાડતો હતો કે મોમા મોમા નહીં લેવું બાઈક મારે.
હા, તમારા મામાના ભોણાના બેના ધંધા દાસ.
ઓય ઓય તને નતું પેલા તે કીધું મોનતો તમ નતો લ્યા, મોનતો
અરે અરે
મોમા હું નતો.
તમ નતો. તારે કીધું તું કીધું તું પણ મોનતો જ નતો કેવું મારું. એટલે મેં તે દાડ કીધા કે મમ્મી જોનું ના તો રસ્તે જોની જાય, પણ તારે જ આ બધો કોમ જ છે, તારો જ કોમ છે.
બાપા રે, મરી ગયો, મરી ગયો મમ્મી થોડા.
અરે અરે રવા દે, લે રવા દે લ્યા.
તમ નહીં કહેતી કે આમાં જપી જા.
દપી તો આમાં
હા તાર પૈસા તાર તું બંડી બંડી રહી છે.
તે રૂલે મારું છે.
તો મારે એને બધું કરાવ્યું છે,
એ કરાયું છે
મેં તો નતું કીધું બાઈક ચડાવવું એ.
એને જ કરાવ્યું છે, કાકાને કરાવ્યું છે.
એને મામા એને ભણાઈ તો જ હોય તા પૈસા નો ચેક બધું.
અરે તારો બા રોઈ રોઈ મરી ગયો.
આ તારું બધું વળ્યા છે.
અલ્યા અલ્યા રોઈ રોઈ મરી ગયો.
હેડો મમ્મી હેડો, આપણે તો જતો રહીએ, ઘર છોડીને જતો રહીએ. હેડો ઘર છોડીને જતો રહીએ.
હા હેડા પછી બધું કરું છું.
કરજે
લે હેડો, એ તો મોમા નો મૂકો. અને બાઈક તો પડ્યું આપણું.
બાઈક લઈ લેવાનો ઘેર આપડે તો કોઈ નહીં રહું અમે.
એ જા, તારે જવું એટલે જા, તાકી જજે, વળીને આવતી ને જા.
પાવર ચેટલો કરો હેડજો તમે.
જા આમાં આવતી ને જા. હા, તું તાર જા, આવતી ને આમાં જા, તારે જો જવું હોય તો જા.
કરે પાછો પાવર કરે ઘર મલક નો પાવર કરે
તું તાર હું લેવા વળી વળીને આવે છે?
તો પાવર કરો મોમાં આટલો બધો.
છે, પાવર કરે પાછો.
વળી વળીને હું લેવા આવે છે? જા.
એક તો મને મારે પાહો.
મારે તો હું લે તારે કેવું પડે.
એ ભણા હેડ, નહીં રહું, હેડ
હા જા જા, આમાં વળીને આવતી ને જા.
હેડ લે ભણા હેડ.
જજો આમ આગી તું તારે વળીને આવતી ને જા.
જા.
હા જા.
મમ્મી મમ્મી બેહો તમે, શાંતિ બેહો, હું મોમાન ઠારું હો.
હાર જા ગયા.
બોલતા નહીં, ચૂપ કતી કે બોલતા નહીં.
હાર હાર નહીં બોલું.
મમા મમા વાત સમજો, બધું સમાધાન કરો.
અલ્યા સમાધાન જ છે, ઝઘડા તો તી કર્યા, બીજો કર્યા તા કને કર્યા?
હવે ઝઘડા ના કરીએ આટલા બધા. મેં નહીં કર્યા, એ તો હું આગળ કહી દીધું તું યાર.
શું કહી દીધું તું?
એટલે ખબર તો પડે, આ તો મમ્મી તો કેસ કરવાની કહેતી, પોલીસ કેસ.
એટલે જોજે પાછો હાથી કોક મનાય.
મનાવું, શાંતિ રાખો તમે.
હા પછી મનાય કે હેડ આમાં.
તમે હું મનાઈ લાવું, નગર રોટલા આપણે બે ટિફિન ચિયો ખવડાવશે?
હા તો હું તો નહીં બોલો, મનાય મનાય.
રોટલા ચિયા ખવડાવશે? આ ઢેબલો કરી કઈ ખાવો પડશે આપણે.
ના ના મનાય મનાય મનાય, ઉપાધિ કરે.
એટલે હું મનાવું, શાંતિ મનાવું અને તમે શાંતિ રાખો થોડી.
હા જા.
બોલશો ને મને મારવાનું નહીં તો જ હું રહી, નકર હું એ મમ્મી લઈને જતો રહીએ.
હા નહીં બોલું, નહીં બોલ, નહીં નહીં તને નહીં મારું. તું સમજાય સમજાય, જા સમજાય.
હું સમજાવું.
હા જા સમજાય.
ભણા હેડ જઈએ તાન આપડે તો હેડ.
મમ્મી નહીં જવાનું, મમ્મી નહીં જવાનું, આપણે રવાન થયા હોય બરોબર.
તમ હા હા હા.
હું મોમાને સમજાયા, પૈસા તો મને હાલ દેશી, રહેલો પેલો પાકણ એટલે હાલ દેશી.
ના ના, આપડે પોલીસ કેસ કરી દઈએ.
ના ના, પોલીસ કેસ કશું નહીં કરવું, આપણે શાંતિ રહીએ.
હા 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 હમ
અમારે રોટલા ટિફિન કોણ ખવડાવશે એમાં બેન, બરોબર? તમે જશો તો અમારે તો ભાગી પડશે બધું. એટલે રિહેન તો જવાનું નહીં અને પૈસા પૈસા રહેલો બેલો પાકણ એટલે હાલશું તમને, એવી કોઈ ચિંતા કરશો નહીં, બરોબર ને?
હમ હમ હા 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 હમ હમ.
એટલે શાંતિ તમે હેડો ઘેર, માથાકૂટ કરશો નહીં બધી, બરોબર ને?
હા સમજાવજે તારા મોમાને, આવી ભૂલ ના કરે, આવી ડફોળી ના કરે ફેરથી.
એ તો પૈસા તો હાલ દેશી. આ હાલો લઈ લો, હાથ લે હાલો થોડો.
હા લે.
શાંતિ બેહો, મોમા સમજાય નહીં.
હા હા સમજાય.
મોમા પેલા જ મોકલે પોણી વાળો પાછા.
ઓહો હા, હવે આવી ભૂલ ના કરતા હો ભણા.
નહીં કરીએ, નહીં કરીએ, તમે શાંતિ બેહો ઘરમાં.
હા હા હા.
અને કોઈ શાકભાજી બાકભાજી લાવવાનું હોય તો લેતો આવું ગમે.
ઓ લાવ, લેતા આવો, ઓ લેતા આવો, તાર મારજો તો પૈસા છે.
પૈસા તો હું આમાં તો લઈ દઉં થોડા ઘણા હશી.
હા લેતા, હા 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 લેતા આવો જલ્દી.
તો હું શાક બાક લઈ આવું ને પછી રોધવાન કરો હો.
હા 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 બેહું તો.
સારું, શાંતિ બેહો. મારું મોમાન મમ્મીનો ઝઘડો કરાવી હું રાજી નહીં છું, મને બહુ દુઃખ લાગ્યું છે. મોમાન જઈને બોલાવીને ચા બા પીવડાવીએ. મમ્મી ના હોય ચા બનાવો, આ શાકભાજી લઈને આવ્યો.
હા બનાવું ભણા શાક છે તો આમનો જોતો તું તો લે તારો.
વાત સાચી, મોડું થઈ ગયું થોડું. આપણું મોમા બેરા તમારે ઝઘડો થયો ને, ચા બા બનાવો, હું ના હોય બોલાવીને આવું, બરોબર?
હા રે રે આ પેલા. હા હા. અલે ચા તો ચાની મેલી ટાઢી થઈ જશે. લે લેતો તા તાર મોમા આલજે લે.
એવું હા, બરોબર. ટોપો પાણીને બોલાવો ને તમને વાતચીત કરાવી દો. શાક મૂકો અંદર.
હા લે. હા લે. લે હે.
ઓ મોમા આવો, આમાં આવો. આ મોમા આવો, અલે આવો કે યાર, આવો આ બાજુ આવો. આ મમ્મી બે રાગ કરાવી દઈએ આપણે, શાંતિ બે હો. બહુ બહુ માથાકૂટ નહીં કરવાની એવું મમ્મી મમ્મી યાર.
બોલ હું કોઈ કે
આપણે એક તો પૈસા લીધા અને મમ્મીના પૈસા જાય એટલે પછી આપણે મમ્મી બોલે.
મોટા કૂટા નહીં જોતો, આટલી બધું કરી કરી બેસી ગયો છે.
મમ્મી લાવો ચાલો મમ્મા.
અને સમાધાન કરો ને, હવે બખારો કરતો નહીં પાહો. મમ્મી તમારે બોલવા નહીં, મોમાને ખબર ગરમ થઈ જાય બહુ. પૈસા તો હાલશી તમને તે તાર.
હા હે ને, પૈસા તો હું હાલી દઈ.
હા રાની ચાલ.
હા.
હાર હમણાં બૂમ પાડ્યો એટલે આય પણ ખાવા.
હો.
એટલે રોધ્યો ડોશી
હા, ઓહો, રોધવા શાક હાલ ભોણો લઈને આવ્યો છે.
તે શાક સારું બનાવ્યું ડોશી?
આ એ જે લાવ્યું આમ જોવું, શાક તું લાવ્યું છે.
પણ સારું બનાવજે પાછી, રીના રાખતી.
હા જો. ના ના.
ઓ પાછું.
હા જો.
હા રેડો.
હા જો.
જડો મોમા, પોણી પોણી વાળો તમે તે તાર.
બૂમ પાડ્યું એટલે આવો.
આમાં ચા પીને જાઉં ને, ચા પીને જાઉં, પોણી બોણી વાળું.
બસ બસ, એટલું જ જોવો ને, આપણું જોવો બીજું.
હા લ્યો, અમે મારા પાકીટમાં પૈસા લઈ ગયું, ચેક લઈ ગયું.
મારો એસી નહીં લીધું હજુ. ભાવ ફરી છે મારો.
અરે આ પાકીટમાં તો પૈસા નહીં, ચેકે નહીં. મારે જવું પડશે ખેતરમાં, એનું હોડેટ કરવું વળી ગયું. મને ખેતરમાં જા દે, ભોણો ને મોમો બે ખેતરમાં છે. પકડવા હો મારું પાકીટ ને પૈસા બધું એમાં મોમો.
અરે ઉભા રહો, ઉભા રહો.